કેન્દ્રીય મંત્રી અમિત શાહ ભાવનગરની મુલાકાતે પહોંચ્યા. ભાવકમલમ ભાજપ જિલ્લા કાર્યાલયનું લોકાર્પણ કર્યું હતું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે ભાજપ પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા પણ સાથે ઉપસ્થિત રહ્યા. જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે વસ્તુ પૂજન તેમજ લોકાર્પણ કાર્યક્રમ પહેલ જાહેર સભામાં સંબોધન કર્યું. ગૃહમંત્રી અમિત શાહે ભાવનગરમાં નેક નામદાર મહારાજા કૃષ્ણકુમારસિંહજીને યાદ કર્યા હતા. દેશને અખંડ બનાવવામાં પ્રથમ રજવાડું અર્પણ કરવા બદલ વંદન કર્યા હતા. વિપુલ બારડ, Divyang News, Bhavnagar.